નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવરકુંડલાની કબીર ટેકરી ખાતે શાંતાબા મેડિકલ કોલેજ દ્વારા આયોજિત નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ થયો સંપન્ન. 70થી વધુ જરૂરિયાતમંદ દર્દીઓએ લીધો ભાગ. ગજેરા ટ્રસ્ટ સંચાલિત શાંતાબા Medical College and General Hospital અમરેલીના કમ્યુનિટી મેડિસિન વિભાગ તેમજ ગ્રામીણ આરોગ્ય તાલીમ કેન્દ્ર આરએચટીસી દ્વારા સાવરકુંડલાના કબીર ટેકરી વિસ્તારમાં માનવતાના હેતુથી નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો શુભારંભ કબીર ટેકરીના મહંત શ્રી નારાયણદાસ સાહેબના અધ્યક્ષસ્થાનેથી કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા દર્દીઓની સઘન તપાસ કરવામાં આવી હતી. સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે નીચે મુજબની સુવિધાઓ સ્થળ પર જ ઉપલબ્ધ કરાવાઈ હતી: લેબોરેટરી તપાસ, ડાયાબિટીસ અને હિમોગ્લોબિનની તપાસ, શારીરિક તપાસ, બ્લડ પ્રેશર અને સામાન્ય રોગો, તાવ, શરદી, ઉધરસનું નિદાન, વિનામૂલ્યે દવાઓ, તપાસ બાદ જરૂરી તમામ દવાઓ દર્દીઓને સ્થળ પર જ મફત આપવામાં આવી હતી. લોકસેવાને બિરદાવતા મહંતશ્રીએ આ પ્રસંગે કબીર ટેકરાના મહંત શ્રી નારાયણદાસ સાહેબે ગજેરા ટ્રસ્ટ અને શાંતાબા મેડિકલ કોલેજની ઉમદા કામગીરીને બિરદાવતા જણાવ્યું હતું કે છેવાડાના માનવી સુધી ઉત્તમ આરોગ્ય સુવિધાઓ પહોંચાડવી એ જ સાચી પ્રભુ સેવા છે. સ્થાનિક રહીશોએ પણ આ સંસ્થાની નિઃશુલ્ક સેવા બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી. સુંદર આયોજન અને પ્રતિસાદ: કેમ્પમાં વહેલી સવારથી જ લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. કુલ 70થી વધુ દર્દીઓએ આ શિબિરનો લાભ લીધો હતો. સમગ્ર કેમ્પ દરમિયાન વ્યવસ્થા ખૂબ જ શિસ્તબદ્ધ રહી હતી, જેથી ગ્રામીણ અને આસપાસના વિસ્તારના જરૂરિયાતમંદ લોકો ઘર આંગણે જ તબીબી સલાહ મેળવી શક્યા હતા. ગજેરા ટ્રસ્ટ દ્વારા સમયાંતરે કરવામાં આવતી આવી સામાજિક અને આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓની સમગ્ર પંથકમાં પ્રશંસા થઈ રહી છે.